જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. હા હા, મસ્ત મજાના ભાઈ તૈયાર થઈ અને નીકળી ગયા છીએ. તમને રૂમ દેખાડ દઉં, રાતે તો તમે નહીં જોયું હોય, દેખાડ દઉં.
કોઈના કાકા આવશે.
આ હું હે ભાઈ જો રૂમ એને જોરદાર ઘરે જ છે.
હા, આવી જાઓ.
આ બધા કપડાં અમારા નથી. આ સામે એક ભાઈ રહે માથા પરમાં હે જોરદાર. વહેલો મોડો અમે ખરીદી લેવું કા ભાવ ખરીદવાનો ને આપણે
હા, ખરીદવાનું છે ને, એમાં કાંઈ શંકાનું સ્થાન જ
વહેલો મોડો ખરીદી લેવું, ભૂલાતું નથી ને હવે.
કાંઈ નહીં.
હવે જઈ સીધા દુકાને, મોડું પણ થઈ ગયું થોડુંક. ઘણું અવાજ કરવાનું નથી, નકર પછી વટે કાકા. આ રૂમ એ કાકાનો પટેલે એમનો હોય આ ઘર, અમે ભાડે અહીંયા રહીએ છીએ. રાત્રે અહીંયાથી આવું ને એટલે દરવાજો ધીમેકથી ખોલવાનો, નકર વરી કાકા ઉઠી જાય ને તો વરી ઉપાધિ. લોક બોકની સિસ્ટમ એવી એ બધી.
બહારેથી લોક દીધેલો છે ભાઈ.
હા, સવારે રાતે એ કહેતો હતો કે બારેથી લોક કરશું, અંદરથી તમે આવો ને તો તમને સરળાઈ પડે એમ કહેતો હતો. બારે હવે આ તાળો અમારે બારેથી ખોલવાનો.
બહુ બહુ ડેન્જર હે કાકા.
બહુ ડેન્જર હે ભાઈ.
કીધો ને.
બધું રૂલ પ્રમાણે હાલવું પડે, સમજ્યા?
કિંગ જોંગ જેવા છે, કિંગ જોંગ જેવા.
હા, રૂલ પ્રમાણે ના ચાલો ને તો પછી તમને અહીંયાથી બાકાત કરવામાં આવે, માથા પરમાંથી જ બાકાત થઈ જાવ તમે. એ ખોલ્યો ને
હા,
એટલે આ હું હોય આ વરી પાછું અમારે લોક કરવું પડશે. એટલે અહીંયા રહેતું જ નથી કોઈ ઘરે કે?
હોય તો અંદરથી બંધ કરીને બેઠો.
હા, ફોરેનર હે ભાઈ. આમ આમ આપણી ગાડી ભાઈ. આ રસ્તા એવા ને અહીંયા બધું એવું ને એવું લાગે. હવે અમે પહેલા તો લોકેશન ચાલુ કરશું. દુકાને આવવું હોય તો લોકેશન ઉપરથી જ જવું પડે, નકર તો મળે નહીં. હવે પહોંચી અહીં સીધા દુકાને મળશું. ગાડી જો કેટલી ખરાબ થઈ ગઈ. પાર્સલ એક પડ્યો હોય પાછળ, એ પહોંચાડવાનું હોય દુકાને, અને એક પાર્સલ અહીંયાથી આપણે લેવાનો હોય. હા, મળી જાવ સીધા. પહેલા ચા પી સારામાં ચા નાસ્તો કરીને પછી ભાગી દુકાને. ને દુકાને હજી એક ભાઈ સરપ્રાઈઝ હોય, હું તમને દુકાને જઈને કહીશ, બરોબર ને, કે શું છે.
આવને વિદ્યા ભાઈ.
ચાય દેને ભાઈ.
ચાય ઘણી.
બેઠ તું, બેઠો, ઊભો ન થા તું, ઊભો ન થા તું, બે આમ લઈ લે.
ના ના, ભરી દેવી પડશે મારે ભાઈ. ભલે, આભાર તમારો, અમે આભાર માની.
હા, તું શેઠ હો.
ના ના, માણા
માણસ તાર્યો તે તું શેઠ હો.
ભાવેશ છાંગા.
હા,
હું આનો મેન માલિક, આ પૂછ પેલા.
હે
માલિક મેન શેઠ હો.
ભલે ભરતો ભરો
શેઠ શેઠ ભરત બે.
હવે ભાઈ હું તમને સરપ્રાઈઝ નું કહેતો હતો ને, ઈ આ સામે જે આપણી હતી ને ગૂગલ, ઈ ખાલી કરી નાખી, કારણ કે હવે શેઠીઓ કે ભાઈ એને પોતાને કાંક કરવું હશે પોતાનું. આ પોતાની દુકાન ના હોય ને તો એક આ આપણને નુકસાન જો ને એક ખોટો ખર્ચો કરીએ કે ખર્ચો કરવો હોય તો બીક લાગે કે ભાઈ કઈ દુકાન માલિક ખાલી કરાવશે. સારો થયો એટલો ખર્ચો ના કરાયો આપણે એમાં. હવે એને એની સામે એક્ઝેક્ટ આપણે ઉપર અહીંયા બાજુમાં આપણી છે ને જે ગૂગલ, એની બાજુવાળી જ દુકાન હવે એક આપણે રાખીએ. ભુરેશભાઈ જે નીચે બેસતા હતા એ હવે ઉપર બેસશે. એક પગલું ઉપર આવી ગયા આપણા ભુરેશભાઈ.
હા, હજી તો ઉપર ચડવું છે આસમાન.
હા, માલ હજી ઉમાં જ પડ્યો
માલ હવે ખણવા જવું છે.
હમણાં, માલ બધું સેટઅપ
સોમવાર સુધી કમ્પ્લીટ થઈ ગયા છે આખી દુકાન, સોમવાર સુધી કમ્પ્લીટ.
એમ ને.
હવ.
તો ભાઈ આપણે હવે ઉપર આવી ગયા બરોબર ને, તો નીચે ન જતા કોઈ વ્લોગ જુઓ તો સીધા ઉપર જ આવી જાય. જૂની દુકાન હે ને એની એક્ઝેક્ટ બાજુમાં જ જો આ આપણી ઉપરવાળી દુકાન અને આ એક્ઝેક્ટ એની બાજુમાં.
અને રબારી ભાઈઓ આનો સંપર્ક કરે જેટલા હોય એટલા. અને રબારી ભાઈઓ બધા સંપર્ક કરે આનો. અમારો ખાસ માણસ ધનજીભાઈ રબારી 302.
નાના ભાઈ પણ બધા આવી ગયા છે ભાઈ. હવે થોડીક જ વારો માલ આજે જ રાખવાનું હોય કે માલ આજે જ રાખવાનું હોય?
હે, સોમવારે દુકાન કમ્પ્લીટ થઈ ગયા છે ભાઈ. સોમવારથી ગરાગી આવવાનું ચાલુ.
કાલ તો તમે સૌ કરમાના રજામાં હશો ની?
ના ના,
નથી? હા તો કાલે જ રાખી દો. હવે શું કામ અહીંયા રાખી દો,
માલ આજે જ ગોઠવતો વાર લાગશે ને, ત્યાં કબર લગાવવા વાળો આવશે, બધું લગાવવાનું છે હજી.
થઈ જશે ક્લિયર સોમવાર સુધીમાં. સેક્શન બેક્શન એસી બેસી બધું અહીંયા લગાડી દીધું હોય. આ સેટઅપ કરવાનું બાકી લાગે. એટલે આ સરપ્રાઈઝ હતું ભાઈ. ત્યાંથી અહીંયા દુકાન શિફ્ટ કરી નાખીએ આપણે, એટલે હવે અહીંયા આવજો. બાકી કાંઈ કહેવાનું દિનેશભાઈ? બાકી?
બાકી બસ નવો માલ આવી ગયો છે દુકાને.
હા
આ બંને અંજાર અને ભુજ આવવાનું ચાલુ થઈ ગયું છે ચારે ચાર શોપમાં.
હા હા,
જલ્દીથી આવો વિનંતી.
ઓકે.
ખાલી ખુલ્લો કરવો
તો અત્યારે અમે ટ્રાયલ રૂમ બનાવી છે અહીંયા આગળ,
મહેનત કર્યા વાળા માણસો જેવો ખાલી.
કારણ કે પછી શું છે, એમ એકચ્યુઅલી કોકને શરમ આવે કે ભાઈ આપણા ખુલ્લા
હા, ટ્રાયલ રૂમ તો ખતમ.
આ કેવી રીતે લગાવો એ ભાઈ ભૂરા?
ટ્રાયલ રૂમ એક શું ખપે જ આમ.
હા, એટલે અડે તો રાખો તો થોડી જીવ રાખો.
પછી મારા જેવા બોડી બિલ્ડર માણસને તમે એપ્સ બેપ્સ જોઈ લો એમ, પછી તમે અમારો ફેન બેન થઈ જાઓ, અમને નજર લાગી જાય, જોવું પડે પછી બધું અમારે.
હા હા, આવડો સાચો કઈ સુધી બોલતો તું?
હું તો દીકરા જન્મ્યો ત્યારે બી સાચ બોલતો, પણ તમને બતાડતો નહીં, નકર તમે મારા ફેન બેન ના થઈ જાઓ તો પછી યાર.
અચ્છા, છુપા રુસ્તમ હો ભાઈ,
આ ભાઈને લગાડેલો હતો, પણ આ ભાઈની હાઈટ નથી પહોંચતી
અંદર લેવો પડશે કાકા,
વાંક નથી એનો.
છે ને યાર, ફરક હોય ને પછી થોડો. આ ભાઈની તમે હાઈટ જોઈ લો, હાઈટ નથી આ ભાઈની પણ.
મારી બહુ હાઈટ હે ભાઈ. આ તો શું બતાવું નહીં બતાવું.
હા ભાઈ, એ પેન્ટ લીધી હતી 2001ની પડી હતી. ભૂકંપની મોરની હશે નહીં બીજું ભાઈ, સાચો કહી દે.
જન્મ વખતની છે.
જન્મ વખતની હે ને, હવે થઈ ની. ઓ દયા દયા, ઓ દયા દયા ટપ્પુ સર કેવી લઈ આવી હતી ખબર હે કે ये तू बड़ा होगा तभी तेरे को होगी એમ પેન્ટ.
હા, હવે થઈ લીધી ત્યારે હતી મેં તઈ. હું એને 4-5 નંબર મોટી જ લઉં, પછી આવતા 10 વર્ષમાં કામ આવે ને.
100% યાર.
હું આગળનો વિચાર, ભવિષ્યનો વિચારે વાળો માણસ છું.
અને અમારો હાલના અમારા તો ઠેકાણ નથી, અમે ભવિષ્યનો શું વિચારશો?
ના, હું ભવિષ્યનો બહુ વિચારું ભાઈ. ભુજનું કામ ભાઈ ફાઇનલી આપણું પતી ગયું છે ને ભૂરાભાઈ વિમલ ગુટકા ખાઈને થૂક ફગવા જાય છે ને ધનોભાઈ પણ વિમલ ગુટકા ખાઈને થૂક ફગવા જાય છે. બધા ગુટકા ખાય છે અહીંયા, દિનેશભાઈ સિવાય ને મારા સિવાય બધા અહીંયા ગુટકા ખાવું જ છે, બધા વ્યસની.
બધા વ્યસની એ ભાઈ.
અને માલ એકચ્યુઅલી અહીંયા આવવાનો હતો એટલે ખોલવાનો હતું માલ, ન્યૂ સ્ટોક ભુજમાં જે આવ્યો હતો, તો મેં કીધું એને દિનેશભાઈને થોડોક હાથ અપાવતો, હાથ મેં એને દીધો અને એને મારો લીધો. તો
અને એક પાર્સલ અહીંયા આવ્યો તો એ લઈ જવાનું તારે અંજાર.
હા, એક મેં કીધું ને તમને હું અહીંયા આવી ગયો ને અહીંયા હું આવી ગયો, એટલે બદલાવી નાખ્યું.
અહીં અંજાર લેતો
હવે આ ભર નાખ્યું, હવે લઈ જાય અંજાર. તો કાલ હે સન્ડે, એટલે
અંદર હે નહીં.
કાલે
તમને ખબર હે ને ક્રિકેટ રમશું આપણે. હા,
બરાબર.
પછી અહીંયા ભાઈ રંગના મેળાની ગરાગી પણ લાગશે મચ્છોયા.
એટલે તારે અહીંયા હાજર રહેવું પડશે.
હા, પછી આવી જશું હમણાં થોડાક દિવસ ગરાગી અંજારમાં હશે, ત્યાં મચ્છોયા આહિરના ને બોરીચા આહિરના ને રબારીના ને બધાના અત્યારે લગ્ન છે, પછી વૈશાખે આપણા છે, એટલે હવે સિઝન કન્ટિન્યુ ચાલુ રહેવાની છે. ને માલ મગાવી લીધો એકદમ ફૂલ. આ ગાળા બાળા જુઓ તમે, અહીંયા
અરે તમે વારીને આવી રહ્યા.
અને આ બધું માલ નાખવાનું બાકી ગાડામાં.
ખાલી આ ખાલી કરી નાખ્યો, અહીંયા નવો માલ અહીંયા ભરવાનો હોય. બાકી આ બાજુ પણ છે જીન્સું ને બધું, અને આ પાર્સલ ભરેલા પડ્યા, ફટાફટ ખોલી હવે એ કાર રાખી દેશે ડીનો ને ભૂરો ને, આપણે ભાગી અંજાર.
એ તમે ત્રણ જણા આ પાર્સલ ખણો હો, હું આ એક ખણું હતો.
ઘરે આવીશ અત્યારે તો હું સીધા મળશું હવે ઘરે ભાઈ.
પાછું સોમવારે આવવાનું હોવાનું વહેલો.
પાછું સોમવારે મારે આવવું પડશે, અહીંયા દિનેશભાઈ હાજર નથી. અને દિનેશભાઈનું એક સરપ્રાઈઝ પણ છે, એ થોડાક દિવસમાં હું તમને કહીશ, અત્યારે તો કહેવા જેવું છે નહીં, બાકી થોડાક દિવસમાં કહું તમને.
જીગરભાઈ.
દિનેશભાઈ એક મસ્ત મજાનો સરપ્રાઈઝ દેવાના છે. યા તમે જાઓ હવે. આવી ગયા હતા ભાઈ ઉપસરપંચની ચા પીવા માટે. દીનો કે ચા પીતો યાર ને પછી નીકળ, તો મેં કીધું ચા પીતો એમ, પછી ધીમે ધીમે રવાનો થાવ. ભૂખ પણ લાગી મને, ક્યાંક જમશું વચ્ચે, બાકી ધીમે ધીમે પહોંચી જાય ઘરે. ચા પી લઉં પેલા.
बावरे कुछ ख्यालों में।
આવી ગયા છે ફાઇનલી ઘરે.
મારો દીકરો ભુજ ગો તો મોંઘો.
હવે
ઉકલતો નહોતો. જો હમણાં અહીંયા હો ને એટલે થોડાક દી એક બીજાને એ થાય કે મારો દીકરો હમણાં દેખાતો નથી.
હા, પાછું સોમ મંગળવાર જવું પડશે મમ્મી.
એક દી જ રોકાણ.
આજે જઈશ પાછો.
કા કામ છે?
દીનો હમણાં 2-3 દી રજામાં દિનેશ.
કોણ હવે અત્યારે મને અહીંયા સિઝનમાં રજા હું લેવરાય કા?
એને હે ને થોડું કામકાજ સિક્રેટ હે થોડુંક.
તો બરાબર નકાવા અહીંયા પૂરા નથી થતા, પણ ઉમાં મારે ભણી ક્યાં આવું?
ના ના, એને થોડુંક સિક્રેટ કામ.
તો ભલે જાય બચારો, એને કામ કાજે.
બસ પછી હજી મમ્મી પાથરણ કરી દે, મસ્ત મજાના સોઈ જાય ને વ્લોગ કરી દઈએ પૂરો. મળશું કાલ સવારે. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો.
પાછળ આર્યો, પાછળ આર્યો તારો અને ધુસો વાળો સુઈ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.